શંકર ભગવાનને આપણે પાછળથી મૂર્તિ દેખાડી. જુઓ મિત્રો, આ શંકર ભગવાનની જાન જઈ રહી છે. અને ફાઇનલી તમને હજુ એક મૂર્તિ એવી દેખાડું ને, મસ્ત મજાની, તમે રાજી રાજી ખુશી થઈ જાઓ. એ દેખો ડેટકું, ये डेटकू, ये डेटकू. ओ भाई साहब, ये क्या दिख रहा है आपको? હેલો યુટ્યુબ ફેમિલી, તમારું હાર્દિક સ્વાગત છે અમારા એક ન્યૂ બ્લોગ વિડીયોમાં. જય બાબારી, જય દ્વારકાધીશ. તો આપણે એક મંદિરે જવાનું છે ચુડેલમાના, એ કુંઘેડ ગામ છે ને પાટણની અંદર આવેલું છે. પાટણથી અંદર પાંચ છ કિલોમીટર અંદર દૂર છે ખાલી. એ મંદિરે જવાનું છે આપણે. એ બ્લોક એક બ્લોક ભાગ આપણે વન નાખી દીધો છે ને આ ભાગ ટુ છે. ને અહીંયા કણે શંકર ભગવાનની મૂર્તિઓ ને મોટી મૂર્તિ છે ને અહીંયા ટોટલ મૂર્તિઓ છે, સમજી ગયા? એ બધી મૂર્તિ હું તમને બતાવીશ, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મળીએ આપણે અહીંયા જઈને, ત્યાં ઘડી બાય બાય ડાયરાને. મિત્રો, આજ છે ગાર્ડન. આપણે ઓલા મંદિરે પછી લાગતા હતા ને ચુડેલ માના, એથી આ પડખે વાળું છે આજે ગાર્ડન. બધી મૂર્તિઓની આમાં મેકેલું હોય, સમજ્યા? જો આ કેવો હાથી છે, એવું બધું જોઈ શકતા છો. આ મસ્ત મજાનું છે હાથી, શંકર ભગવાનની મૂર્તિ ને એવું બધું છે. ઓલે આપણે જવાનું છે, ઓલો કારકામાનો ફોટો રે, રામની મૂર્તિ. આ राम ऊपर પણ ओला बैठ गया है. देखो प्राणी लोग कैसे हो गए. और ये આ મૂર્તિ જુઓ તમે, મસ્ત મજાની મૂર્તિ જુઓ. આપણે ફોટો પડાવવાનો છે આ કારકામાં. તમે બધા કહો ને, જુઓ. ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ, ઇતની ખુશી. મિત્રો, આ જુઓ ગોગા મહારાજ કેવા ને આ જુઓ મિત્રો, ભાઈ સાહેબ, क्या है ये तुम आप देखो.
ક્યાં ત્રિશુલ ને ઓલા.
ને આ જુઓ ફાઇનલી, ઓ ભાઈ સાહેબ. મિત્રો, મસ્ત નો બગીચો હે, હાઈ ક્લાસ ભાઈ ભાઈ. અને ફાઇનલી તમને હજુ એક મૂર્તિ એવી દેખાડું ને, મસ્ત મજાની, તમે રાજી રાજી ખુશી થઈ જાઓ. એ દેખો ડેટકું, ये डेटकू, ये डेटकू. ओ भाई साहब, ये क्या दिख रहा है आपको? આ જુઓ મૂર્તિ, હર હર. આ જુઓ મિત્રો, મસ્ત મજાની છે ને મૂર્તિ. જો મિત્રો, આ છે હનુમાન દાદાની મૂર્તિ ને આ છે શંકર ભગવાનની મૂર્તિ. કેવડી મૂર્તિ છે તમને દેખાતી જશે મિત્રો, કેવડી મૂર્તિ, મસ્ત મજાની, બહુ મજા આયા. આ હે ગણપતિ દાદાની હોય ને આ હે પોઠિયો શંકર ભગવાનનો, જોઈ શકતા છો. ઓ ભાઈ સાહેબ, પોઠિયો જુઓ તમે યાર.
ને આ है કાચબો, કાચબો बोलते हैं इसको। मस्त मजा नहीं आए, लोकेशन बढ़िया है। आप फिरने के लिए आओ तो कभी कभी इधर भी आ जाना। ये है शंकर भगवान, મસ્ત મજાનું છે બેકગ્રાઉન્ડ. તમે આવો કોક બી ફરવા તો તમને ખબર પડે. ને હવે આપણે બહાર નીકળી રહ્યા. એ એ એ મિત્રો, આ શંકર ભગવાનની જાન જઈ રહી છે. જાન જાતી હતી ને આટલે જ આપણે રાખી દીધી હતી. બસ આપણે નહીં, એટલે ટૂંકમાં આ બધું જુઓ. ઓ ભાઈ સાહેબ, કિતનું અસલ દિખતા હે. મસ્ત મજાનું છે ને. તમે પણ કોક બી આવજો. આ બાજુ પણ છે ને. આ જુઓ મિત્રો, કારકામાનો ફોટો મસ્ત મજાનો હોય. મિત્રો, આ જુઓ પાતલું પાછળનું લોકેશન નહીં, એ દેખો. ઓ ભાઈ સાહેબ, આ જો હાથી, મસ્ત મજાનું હોય, રોડું ને અલા પણ પલારે છે. જો મિત્રો, આ છે હાથી. શંકર ભગવાન કને ઉપાડી રહ્યા છે, તમને દેખાતું હશે. ઠેઠ આઈન કરીને બે સાઈડ મંદિર જ છે મિત્રો. જુઓ, ઠેઠ લગી સામું મંદિર મોટું રહ્યું ને એટલા લગી મંદિર છે. આ જુઓ, અંબે માનું મંદિર છે. ટોટલ મંદિર, આ ટોટલ માતાજીના ફોટા છે. જુઓ, ઓ ભાઈ સાહેબ, ये क्या है? જુઓ, ओ भाई साहब, ये क्या है મૂર્તિ દેખો આપ. ટૂંકમાં ઠેઠ લગી મંદિર જ છે બી સાઈડ. આ ચાઉનમાં જુઓ, મસ્ત મજાનું. ને આ બાજુ જુઓ, આ આ કને કારકામાનું મંદિર છે. આ ગાય ઉપર બેઠા છે માતાજી, આપણે નામ આવડતું નહીં. ને આ બાજુ છે પાર્વતીમાં. આ કેરો છે છોકરો ને આ આ ક્યાં? ઓ ભાઈ સાહેબ, આ ચાઉંડમાં પાછા આવી ગયા છે. વાઘ ઉપર સવારી, આ વાઘ ઉપર પાછા પણ આવી ગયા છે માતાજી. જો મિત્રો, આ અંબે માનું મંદિર. જો ના શંકર ભગવાનને આપણે પાછળથી મૂર્તિ દેખાડી. જુઓ, હજુ આમ ચારી મુકા આંટો ફરીને જવાનું આપણે. જુઓ શંકર ભગવાનની મૂર્તિ. જુઓ મિત્રો, મસ્ત મજાની છે મૂર્તિ.